ડીસા ખાતે અમદાવાદમાં થયેલા બાળકની હત્યામાં સમગ્ર હિન્દુ સમાજની રેલી સાથે અપાયું આવેદનપત્ર. અમદાવાદ ખાતે થયેલા બાળકની હત્યા મામલે સમગ્ર ભારતમાં જન આક્રોશ ફેલાયો છે, ત્યારે સમગ્ર હિન્દુ સંગઠનો મેદાને આવી બાળકને ન્યાય મળે અને આરોપીને કડક સજા થાય તેવા જન આક્રોશ સાથે વિવિધ જગ્યાએથી આવેદનપત્રો અપાઈ રહ્યા છે. જે વિધર્મી બાળકે ક્રૂરતાપૂર્વક હત્યા કરી છે તે બાળકના તમામ પાસા ચેક કરવામાં આવે, તે બાળકે મોબાઈલમાં પણ ચેટ સાથે ગુનો કબૂલ્યો છે તેને ફાંસી સુધી સજા થાય તેવા લખાણો સાથે ડીસામાં વિશાળ સંખ્યામાં મૌન રેલી સાથે એસડીએમને આવેદનપત્ર. સિંધી સમાજ શિવસેવા સમિતિ, હિન્દુ યુવા સંગઠન, જીવદયા ફાઉન્ડેશન તેમજ વિવિધ સમાજના બાળક પ્રત્યે સંવેદન ધરાવતા લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને તેની તકેદારી રાખવા પણ જણાવ્યું હતું. સ્કૂલ પર પણ આકરા પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે આ રેલી કાઢવામાં આવી હતી. પાલનપુર જૂના બસ સ્ટેન્ડ માર્ગ ઉપર પડેલા ખાડા પૂરવા માટે નગરપાલિકાની ટીમ પહોંચી હતી. જો કે 25 દુકાનદારોએ કામગીરી અટકાવી દીધી હતી. વેપારીઓની માગણી છે કે કોન્ક્રીટ કપચીથી પૂરેલા ખાડા વરસાદમાં ઉઘાડા થઈ જાય છે. અહીંયા રોડ 1 ફૂટ જેટલો નીચો કરીને પેવર બ્લોક નાખી સમસ્યાનો કાયમી અંત લાવવામાં આવે. આ અંગે તેમણે ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત પણ કરી છે. પાલનપુર જૂના બસ સ્ટેન્ડને સાંકળતા માર્ગ ઉપર 10 ફૂટ લાંબા અને 3 ઇંચ ઊંડા 10થી વધુ ખાડાઓ પડી ગયા છે. આ અંગેના અહેવાલ બાદ નગરપાલિકાની ટીમ ગુરુવારે સાંજે જ ખાડા પૂરવા પહોંચી હતી. જો કે વેપારીઓએ કામગીરી અટકાવી દીધી હતી. આ અંગે વેપારીઓ ઝાકીરભાઈ ધોબી, તોફિકભાઈ, KD Patel, BR Patel, PN Soni, HA Patel, VH Patel સહિત 25થી વધુ વેપારીઓએ આક્રોશપૂર્વક જણાવ્યું હતું કે ખાડામાં કોન્ક્રીટ કપચી નાખવામાં આવે તો વરસાદમાં ધોવાઈ જતી હોવાથી પુનઃ ખાડા ઉઘાડા થઈ જાય છે. વાવ તાલુકાના મીઠાવી ચારણ ગામમાં મનરેગા યોજનામાં ગેરરીતિઓ અને કૌભાંડ સામે સ્થાનિક લોકો આગળ આવ્યા છે. સુરેશભાઈ કરમશીભાઈ વાલડિયાએ આ મુદ્દે ખુલાસો કરતા જણાવ્યું છે કે મનરેગા શાખા દ્વારા ગ્રામજનો સાથે છેતરપિંડી કરવામાં આવી રહી છે. આક્ષેપ મુજબ મૃત્યુ પામેલા લોકોને જીવિત ગણાવી તેમના નામે મનરેગાના કામ દર્શાવી નાણાં ઉપાડી લેવામાં આવ્યા છે. એ ઉપરાંત સુરેશભાઈ સુરત ખાતે હીરા ઉદ્યોગમાં તેમના પત્ની આંગણવાડીમાં તેડાગર તરીકે કાર્યરત હોવા છતાં તેમના નામ પણ ગામની મનરેગા યાદીમાં દર્શાવી નાણાં વસૂલવામાં આવ્યા હોવાનું બહાર આવ્યું છે. આ મામલો પંચમહાલ અને ગોધરા જેવા મનરેગા કૌભાંડની યાદ અપાવે છે. સુરેશભાઈએ આ સમગ્ર ગેરરીતિ અંગે આરટીઆઈ અધિનિયમ 2005 હેઠળ માહિતી અધિકારી પાસેથી વિગતો માંગેલી હોવા છતાં હજુ સુધી સંતોષકારક જવાબ મળ્યો નથી. ગ્રામજનોમાં આ મામલે ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે અને મનરેગા શાખાની પારદર્શિતાને લઈને ગંભીર પ્રશ્નો ઊભા થયા છે.
ભીલડી પંથકમાં આવેલી ભૂમિ મોટર્સ સ્ટોર, તમને અહીં તમામ પ્રકારના ઓઇલ મળી જશે, જેમ કે Veedol oil, Mobil oil, Volvo oil, Bajaj oil તેમજ વાહનના દરેક પ્રકારના સ્પેર પાર્ટ અહીં તમને મળી જશે. તો તરત જ મુલાકાત લો ભૂમિ મોટર્સની. એડ્રેસ સોયલા રોડ, ભીલડી, તારક ઓનલાઈનની સામે, ભૂમિ મોટર્સ.
શક્તિપીઠ અંબાજી ખાતે 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર 2025 દરમિયાન ભાદરવી પૂનમનો મેળો યોજાશે. મેળામાં લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડશે. આ વખતે અંબાજી દર્શને જવાના હોય તો આટલું ખાસ ધ્યાન રાખજો કે 7 સપ્ટેમ્બરને રવિવારે ભાદરવી પૂનમે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરમાં બપોરે 12:30 કલાકે દર્શન બંધ થઈ જશે અને માત્ર બંધ જાળીમાંથી દર્શન કરવા પડશે. સાંજે 5 વાગ્યા બાદ મંદિરમાં સંપૂર્ણ દર્શન બંધ થઈ જશે. 7 સપ્ટેમ્બરે ભાદરવી પૂનમે ચંદ્રગ્રહણ હોવાથી બપોરે 12:30 પછી ધજા નહીં ચડે. આ સિવાય 1થી 6 સપ્ટેમ્બર મંદિર સવારે 6થી રાત્રે 12 વાગ્યા સુધી દર્શન માટે ખુલ્લું રહેશે. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા નવા હંગામી ભોજનાલય શેડનું નિર્માણ કરવામાં આવ્યું છે. બનાસકાંઠા કલેક્ટર અને અંબાજી મંદિર ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલે રિબિન કાપીને આ નવા ભોજનાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. હાલનું અંબિકા ભોજનાલયનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે, વળી તે કોરિડોરમાં આવેલું હોવાથી નવા શેડની વ્યવસ્થા કરવામાં આવી છે. નવું કાયમી ભોજનાલય બિલ્ડિંગ બને ત્યાં સુધી આ હંગામી વ્યવસ્થા ચાલુ રહેશે. 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર સુધી સિદ્ધહેમ સેવા કેમ્પ પાટણ દ્વારા ભક્તોને વિનામૂલ્યે ભોજન પ્રસાદ આપવામાં આવશે. ત્યારબાદ 8 સપ્ટેમ્બરથી અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા ભોજનાલયનું સંચાલન કરવામાં આવશે. નવા ભોજનાલય શેડમાં મંદિરના અધિકારીઓએ પૂજા અર્ચના કરી હતી.